સંજય, મને સોડા પીવડાય ને.
હા. હા, પીવડાવ. અલે જો ના લે.
એ સોડા હાયો, આ હાયો તો પણ પણ મને તો એ આયો બાદ ને.
જોઈને હેડો. જોઈ જોઈને હેડો. અચ્છા, આપણે જોઈને દેખાજુ વાજી ને.
હા, ના ના, મકોડો ખાઈ ગયો.
જોવા જઈએ. કયું મચાવાનું?
મકોડી ખાઈ ગઈ. ઓ
મેરા આવું એવું લાગવાનું નહીં. પેલા કેમ્પરજીના ચારનો ફોન માર્યો તે જો હું કરે પછી રાતે જવાનું મેરા. અરે જપ ઉગવા દે, પેલું મોડું થાય તો ઉગવા દે ને તું એ તું જા. નહીં તો લે આ તો લઈ જાઓ, મેરા લઈ જાઓ. હા, બાબુ બાબુ જાજે, મોડું થાય મારે.
અવાજના કોમલી જી હ મેરો મેરો કરી નહીં તો શિવાય અમારી હી પણ
અલે કેટલા વાગ્યાનો ફોન માર્યો તમને ખબર નહીં પડતી?
ફોન માર્યો તો તમને વળમાં આવીને ગયો આગળ.
એવું
ચાચા કે વાસુરજી અહીં દિવેલા લેવા જાય નતા મળતા પર પટે દિવેલા.
અલે આમાં રાત પડી તે હું દિવેલા આયા તો મેં લઈ જાય ને.
ના ના, તમારે બોનું જ જોઈએ હે કશું.
બોવાનું હોવાનું
પેલું શાહીની પોટલી લેવાની હોય ત્યાં કે વારસુર, બટેકું લેવાનું હોય ત્યાં કે વારસુર.
તો વારસુલ મળે તો વારસુલ જ જવું પડે ને.
વારસુર હું ભારી ગયા હું એમ પણ ડોહીને કેવું મારે
નહીં એવું પાછું લોબુ કરો ને લેડો, મોડું થાય. ડોહીને કેવું તમારે તો.
બે વાતા મારા વાજે હી હેડા તું નહીં ને બેરી બેરી હેજીને આવ્યો હું પૂછ્યું ત્યાં કે વારસુર.
હા,
થોડીક વાર કે જાજરામ જે અહીં જાજરામ તો કોઈ બે કલાક બે એમ કહું મેં પણ આ ડોહી એવી તમે એવા. હા,
બે બ્રોન પૂરીઓ ખાધે હે વાતે પછી કરવાનું હું લેડો.
પણ માપ રાખ્યો હોય તો માપ હે જેમ એમ આવડે આવડે હું જાય.
હવે એમ થોડો માપ. અલી જપ લે દાદો, હલે જપ,
કઈ બી કરે હું હે હું હું ચાલે હે હજુ દાદા જ મારા તા આ ચિયો શિયો રાખ્યો છે એમ કે ને.
અલે જપ. અરે તમે હું ક્યાં છીએ એમ જેમ કરો પણ તમે શી
પણ આ આનો ખાલી પૂછવું જ નહીં ને કોઈ અદરા નો ના ભે એ એ એ સમજાય ખાલી પછી હું આ શિવન બોલ જુત્યો બુત્યો આ જુત્યો આવ્યો છે આવડો મોટો જુત્યો હોય એમ કે
આ તો જેવો અલે અલે લે તમે આપણે નેકરો ને મોડું છે. આઠમ આઠમ કરી જ નહીં ને ભાઈ.
બંધ ભગવાનનો તહેવાર હોય હા મને અરે પણ આ જુત્યો તો જો પણ આ ખાઈ જવું જોઈએ તો
સાપ પડો હતા તમે એટલે કહું. હાલે હેડો, મોડું છે હેડો, મોડું છે હેડો. એ તો હુઈ ગયું.
આ તો પાછું કશું કેમ કઈ મને વેલ નીકળે.
તમે પાછા મારી આઠમ બગાડ્યો.
પણ શું કર્યું એ જઈને જવું
ના ના, એક્ટિવા હા ને હા નોય
હું પછી અમને બેહવાનું છે હે
પેલા શીખવાડો બેઠે જ નહીં.
પછી બે બાઇક પર બેઠી પેલી મોટરસાયકલ પર મોટરસાયકલ.
હેડો, આ ગેર વગરનું આવે હેડો ને તમે.
હા તે તો હરા કઈ હારું જમાય પાહો ના આવે તો ગરમી પાડતો નહીં.
પેટ્રોલ બાલાસનું તેના પણ ભૂલી ના.
આયા હું અમને ફોન મન ફોનમાં પાલા હિયો ગેલા ફોન તો છોકરાના સીયો હો ને હવે તો હો નહીં પડે આ
આ તારું ઘર તો હપાડી કરા બધું કોપડા બોપડા પડે હતી.
ઈ પૈસા લાવાના બે હો ને હેડો મોડું થાય પાહો.
પણ પેલું જલસા ઓછા કર્યા હોય તો ડોહીન બે તાન તો
હવે હું લઈને આયા હું લઈને જવાના હી
ના કશું.
તા.
અને આ શિવન ચોટું આગળ કરે હી
અલે તારે નહીં આવવાનું તું જપ.
તું યાર, કશુંક લેટ આવી એમ કીધે તારા.
તમે એ તો પેલો ઘૂંઘરો લાવવાનો
ગુંગળો ગુંગળો તો મંદિરમાં ઘણા હી ચાર પોસ.
એ ની તા તમે બે હો ને આવડો
ઓમ બેહવાનું,
લ્યો એમ
ઓમ આ પકડવાનું નહીં, ઓમ
એ ભાઈ ફફરીને બે હો ને કોઈ દાડા બેઠે જ નહીં.
એ પકડવાનું ચમનું.
પકડવાનું થોડું પડી જવાય તા મોન.
આ બળાઈ રે, અરે બળાઈ
લ્યો
બળાઈ હું આમ આમ બેહવાનું, આમ આપણે તો ખડો
ભાઈ હા કેવું લાગે? પૈસા લાયા હો ને?
પૈસા તો જોવા તો દે. ડોહી ગીજામ ગાલતી તો ખડી.
સિત્તેર રૂપિયા
પૈસા સાઠ સિત્તેર એસી ને નેવું રૂપિયા એમાંથી
તે હોવાનું તો પેટ્રોલ નાખવાનું હો.
આ પચાસ રૂપિયાનો તો કેવડો લાવવાનો ડોહિયાળું.
તા હું આ
અને આ વીસ રૂપિયાની નખલી અને દસ રૂપિયાની બંગડીઓ અને દસ રૂપિયાની સોલ્લી.
તા આમાં હું પૂર્યું
તાર જોડે નહીં.
નહીં પડ્યા આવડે દિવેલા લાવી દીધા.
અને ચારનો પેલી ગેમ મોટી આઠસો રૂપિયા કાઢે અહીં તે શીતળાવું હે.
હારું ખેડો ના હારું ખેડો
મને પેલો સીઓ કીધું કે આવો તો ગેમ રમતો તો આજે અને આઠસો રૂપિયા આયા હે.
સારું સારું બે ચલો. આજે પેલી આઠમથી ને એટલે જુગાર તો રમવો પડે. આપણે પોલીસ વાળા આજે ના પકડે.
કે તું તો પત્તો નતો તો ચમનો રમતો તો.
ફોનમાં તો ઓનલાઈન.
ઓ હાડું તારું ઓનલાઈન જબડું મને શીખાડજે તા.
સારું જવા દમ ને પછી મોડું થઈ ગયા, ટાઈમ થઈ ગયો.
હાડું જવા દે હેડો. ઓ જવા દે ને વેડા સટું આવી જવાય તે વહડા થોડું.
ના, ડોહીને ડોહાને જોવા દો મને.
અને એક તો વહડા તો એવું બધું પડ્યો ને કશું લાવવાનું. હા એ બહુ પકડ્યું ખતરનાક.
પકડી પકડ્યો ને પણ આ તો પાહુ
ડોહા ખાવાનું લેતા આવજે બધું.
હે શું
મેરામથી ખાવાનું
પૈસા
ખાવાનું?
બધું વસ્તુ મળે. અલે ડોહા ખાવાના પૈસા કેમ ના હોય?
પૈસા પૈસા તો હાલો. આ ડોહી આલે નેવું રૂપિયા બંગડીઓ
હવે માર ચોથી પૈસા
એટલા તો બહુ થઈ ગયા.
હાડું લાવે હે ને તાર હાડું કેવડું લાવે.
અલે ઓ વજન તારું વધારે
તો તો પહોંચી ગયો હોય સીધું શોર્ટ કટ. આ લાયા હા કૂટું તે.
વજન તારું વધારે
આ તો બૈરો કેવડી કૂટું. ઓ બૈરો વાય ઓમ ભાઈ અરે જવાઈ તું, અરે જવાઈ તું યાર.
ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ.
અલે હું હલે હું બારી ગયો તું પાછો. હવે પાંચ મિનિટ તો થી નહીં ગયા ત્યાં કરતો ને.
અયો મને ખબર જ પડતી નહીં, ઘેર જવા કશું લેવા ના થયું ભાઈ, આ બાઈક પર બે આવી ગયું શું
સારું જીઆઈ જીઆઈ ઈ તો ઘેર આવો કરતો હું તે દેજો રસ્તામાં આવીને આવી ગયું આટલું બધું. અને આમ આગા જો રસ્તા પર હો. હા કરી હિન જોવાના. મેં પાંચ મિનિટ તો થી નહીં ગયા ત્યાં કરતી આમ ઓમ ઓમ કરે, બોલતો નહીં પણ ઓમ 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 કરી દે. ઘેર શું કરો હતા? ના શું જ રહ્યા, ના શું જ રહ્યા.
અયો પલમી હોય મીરાની ઉતાવળમાં ને ઉતાવળમાં ભૂલી જ ગયો હું ઘેર તો.
હા ખરા હું બે વાર
આમ આમ તો કશું જવું નહીં માર તો.
પાછું પેલું ના થાય બે નંબર થોડી વારી. હા મેરામજી ના આબરૂ ના કાઢ્યો.
ના ના, એ તો ટાઈમ હા મારે હવાનું હોત નો
હવે ટાઈમ પછી પૂરીઓ ને ઢેબરા વધારે ખવાઈ ગયા ભાઈ.
ઓ જે બધો ખાશે તો બે દાડા થઈ ગયા.
પૂરીઓ પકડી ને ચાલુ કરું ને
જવા દે જમ થોડું જવા દે.
મારું ત્યાં તો લપકારા મારીને પોકટ સારું હા ને.
એ તો તારે ફૂંક મારી દેવાની. સંજી આગી આગી જવા દે ને.
હું લે આઈએ તું પકડીને બે ના કશું નહીં થઈ જાય તને.
આયો પકડી હું પણ આ તો આપણે હમા જઈએ ને બીજો જોજતો હોય તો આપણે એવો વાલ દે અને માથા આપણે પડે. અને એક તો આપણે પાસે જોવાની એટલે આપણે પાસે શનિવાર રાતનો જવાનું ખબર છે તમને?
એ વાત તારી તારી વાત સાચી. અત્યારે આપણે સીટા જતા હોય પણ અમે વારો થાય.
હા વાત જ એમ હોય કે હું હોય હું યાદ સમજો.
આ જો ઓ એવું લાગે પણ ને બીજા ભાગનું લાગે પેલું જતી એવું.
હા ના યાર, આમાં કેવું ખબર હે, આપણે બાયસની નજીક બે મેળા ભરાય, એમાં બેમ્બા મેળા અને દેવડુંગરીએ.
હા
એટલે બેમ્બા મેળા પબ્લિક આવે, એથી પાછું ના દેવડુંગરીએ આવે, એથી પાછું બેમ્બા મેળે જવાનું, આપણે જવાનું ઉપરની સાઈડ બાજુ.
પછી આપણે આ ગાડી કઈ મિલી બંધ
પછી ઓ જવા દે જવા દે, હે જાય તો વાની ના પણ જો પાછું ઓહો ના જાય.
એ પડે ગાડી ચાવી એટલું ગાડી મારવાની ચાવી ચાવી હમણાં જતા લેવા ગાડી
ગાડી હોત તો ખબર ના પડે.
હા મારી સાઈડ તો હા
સંજી આવજી છત્રી આપણે અગિયાર વાગે તો ચાર જણો જશે તરવાની લે લઈએ છત્રી આલો છે
લે લે. હા ભાઈ ગોલ ફરો લે. હું બાબુ જ જોવા છે.
મફત, અમે તો મફત જાય પાછા.
હા વાઘભાઈ.
અયો બેટરી બુંજો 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 મારવી હોય ને એટલે આ તમને આલો વિશ્વાસ
અલે. ઓહો.
ના ના, એમએનપી પર આ
એટલે એમએનપી એટલે હું
બદલાવવું પડે સિમ કાર્ડ તમારે.
ઓહો. અરે
તમને નહીં ખબર પડે યાર.
હા એવું આખું નાખું બદલી જાય.
ના ના, આખું ને આખું નહીં, વીઆઈ માંથી તમારે એરટેલ થઈ જાય.
અલ્યો મશીન હલે ડાધી કરો.
અરે મશીને.
લેવાનું લે લો થોડી કા
ઓયો વાક વગાઈ દે.
તમારે તો દાઢી નહીં આવી.
હાયો વગાઈ
વગાડી
તમારા શું દાઢી નહીં આવી?
લાતે લાતે કોમ લાગે એવું.
જાજી જાજી આવી પણ આ તો ગરીજી
પણ ગરીજી. હા હા, ગરીજી બરાબર.
ગાડી એમ.
અત્યારે પેલું બધું ખાતરિયું થઈ ગયું ને એટલે બધું ગરી જાય.
હા, ખાતર બરાબર બરાબર.
એ અયો એમ ન્યા લાગે
પણ આ તો લાગતું નહીં.
ના લાગે, ખોલવું પડે ને.
તા. તું ક્યાંથી આવ્યો?
અરે, મેં મેરામથી આવ્યો.
એવું ઓળખું છે?
હોતા. અરે વાઘ તો મેરી ના ઓળખું યાર હું.
આયો આયો બરોબર.
ઓહો, હા યાર, તમે વિડીયો જોઉં છું ને.
વિડીયો જોવો એમ આયો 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 બધા બે હે.
અલે ચેવું
લેવાનું તમારે
પણ ચમ આમાં ક્રીમ ચમની ક્રીમ
આ જગા નહીં આયા અમે.
ક્રીમ? ક્રીમ ના કહેવાય કાકા, ક્રીમ કહેવાય.
સ્ટ્રીમ
સ્ટ્રીમ સ્ટ્રીમર તો ઓને કહેવાય, ઓને સ્ટ્રીમર કહેવાય.
ક્યાં એક લુની આવે છે અમે
સ્ટ્રીમ. સારું ફાયદો હું એમ કીધે ડાયરેક્ટ શોર્ટકટ વાત.
બદલાવો તો એક મહિનો રિચાર્જ આવે.
પછી
આ ગિફ્ટ આવે જોડે.
રિચાર્જ ના હોય તો
રિચાર્જ ના હોય તો ગિફ્ટ ના આવે.
ઓ શો માર્યો, મારા બેટરી જોઈતી હતી યાર.
બે
જેમ રાતે ઓછું દેખાય તમને?
અરે રાતે ફૂડ આવી ગયો ખેતરમાં.
ઓહો
બે એક યાર
આમ કઈ ખાટલામાં પડ્યો પડ્યો મારે ઠીક હોજી પોકા ને
હો હો, પોકી જાય ઠેઠ.
જવું
આ ચશ્મા કાઢ લો ને તો દેખાય ના પાહું.
મુચ્ચો કરાયેલો અહીં.
મુક્ત.
હારું એક કોમ કરીએ, વચ્ચે વખત આવીએ.
હા, તો વળતી વખત મળો.
હો અહીંયા જ અહીંયા હારું એમ અમારા ગામમાં ચાવલ લાજી જ ગયું.
હો હો, વાયાજી.
હવે હેડો.
હો જીઓનું હારું અહીંયા જ ને બરોબર.
હારું મલ્યા પાછી ફરી હા ને.
વાગરીન વળે બા.
આ પાવ પડે એવું છે.
ન્યા ન્યા એમ તો હે હે આયો બાવન બાવન લાજવા ખાજી લાહી
ત્યાં હું
સાચી જવા હે.
શાક તો લાગે જ તમને મેરો મેરો થઈ ગયેલો.
જરા હાલો.
ત્યાં અહીંયા મેં ડોહીને બે એક જ દોઢ પસારી જતો બોલ.
આ મસાલા તો કેમ
આ તો ડુપ્લિકેટ માછલી હજી
આ તરતી હોય લે.
ઓના મારા ને એ ભાષામાં ખબર જ નહીં પડતી. આપણે ઠારની ઉછોડાવાનું પછી છે લજ ઘડીની હોય લેવાનું.
નવું લેવાનું વતે એમાં બેહીને જ જવું ને ઘેર.
આજુ ત્યાં સંભલ બંબલ જો એકા નાખો.
એવું
ઓ અત્યારે જો પેલું વિડીયો જેવું જાય ખબર છે તમને?
હા હા
પેલો કે બાઇક ચોરી થઈ ત્યાં પોલીસ સ્ટેશનમાં ગયો, ત્યાં બાઇક ચોરી આ પેલો ભૂલી ગયો ત્યાં મંદિરમાં જઈને ચંપલ ચોરી થઈ ગયા એવું થાય.
હા. પોલીસ સ્ટેશનમાં એ સંપલ ચોરી થઈ ગયા.
ઓ
મામા કાઢો કોઈ.
ના હા
ના માસે મેલ્યો. ઓ ચંપલ કાઢવા પૈયા તો જો પૈસે પૈસે સુધી ગયો. હા અહીંયા હા આવ્યું હોય ને મને
મેરો ના હે જો
પણ મારે યાર મોજા બગડી જાય છે જો.
ગીજામ ગાલજો રૂમાલની જેમ લોકો.
મને આપી આપી આવતું નહીં જો.
હા તમે તો જેમ ભાગરી બે હવા એમ જોયા મોજા લઈને આયા હો પછી શું જાય?
અરે પણ પાઘડીના જ મોજા અહીં પછી.
યા
બંધ ના થઈ જાય, નકર એક તો ડિલીટ મારી દીધી.
સારું ભલે સારું હતા સંજી તો હા ને ખબર પડતી જ નહીં, મને ખબર પડી ગઈ ના તને કશી ખબર પડતી નહીં મને, આટલી કઈ ખબર પડતી નહીં.
હા હા, તા મને જ પડે ખબર. હારો બોલ નહીં માં મંદિર
તારે બધું ડોહી શીખાય તું શીખવું બોલ.
ડોહી કેમ જ કરવું પડે,
પગે લાગો.
જય ભોલેનાથ, હર હર મહાદેવ.
ડોહી કેમ જ કરવું પડે.
સારું કરજો.
ડોહી લાવવાની હતી પણ હે ને
આજે આટલી ઉંમરે ડોહી તો આવો,
તો એક દુકાન બાકી ના મેં લઈને આવી.
ડોહી તો બોલે જ ફર્યો છે મેરામ તો, પણ આમાં અત્યારે ના જવાય. જય ભોલેનાથ શંકર દાદા.
ઓલા હજી ગરમી આમ ડુંગરા પર જવું, ડુંગરા પર
દર્શન જો કરી લેવા જેવો અમને તો આવતા અમને ડુંગરા પર, ડુંગરા પરથી ધક્કો મેલે તો જશે તો બહુ ડુંગળી.
એ બોલ ડુંગળી
ઓ દર્શન તો થયું નહીં. ગરમી તો બહુ લાગે.
ગરમી તો લાગવાની
બહુ હયા ત્યાં જતો રહ્યો ને છેતરાઈ ગયો મને હયા.
હા.
બનાવડતું તો હોય.
અલી દિવેલા મેં લેવું જરા વાજન કાલે
ઓહો,
ઊંચી જ્યાં હે ની
કાલે બી રાતે ઉઠી જાય ગોળિયા જેવી વાત કરું છું.
ફૂટે આઈ છે છે જો.
ગરમી બહુ લાગે પણ હા
એ આ તો રહી ગઈ યાર.
કોનમાં કશું કહો છો તમે?
હું કહું
તો
એ તો આમાં મારે શું કેવું આટલી ઉંમરે તો મને
ના ખબર પડતા યાર.
હજુ મી ડોહી મોજેલી ને ડોહી મળેલી મને.
ઓહો,
ઓ દાદા બોલો બોલો ને, અમે દાદુજી. ઓ
હા હા,
એવું
હું જાયું
આટલો દર્શન કરી, આમ દર્શન કરી.
ગરમી લાગી હોય
હા,
ના મજા ના ભાઈ.
હું જાયું જી
તો પછી આ અમને કહો છો, હું કહો
એટલે આ મંદિર એ તો આમ તો કશું થતું નથી, શું કરવું?
એટલે અરે અમે તો બહારથી આયા કાકા,
હા, ને
મહારાજ નો આ તો
મહારાજ નો અમે તો લોસો માર્યો આવ્યો.
ચાલો કરવાનું
આ તો હત્તર વખત કીધું હા કશું મને હે
ખાવા જાય એટલે મહારાજ.
હરિયો હું તને હરી હત્તર વાર કીધું કશું
વાજે છે નહીં ભરવા
આવ્યું ને તું તું ડુંગરા પર યાદ લોસો મારે હો.
હેલો તા ડુંગરા.
આ તો મહારાજ જો મને ચિયો ગાયા જ નાખી
મહારાજ
ઓમ થઈ જાત. પણ મને લાગે ને પેલો દેશી હતો બોલ. હા હજાર ઓળખાયો નહીં હોય કે આ મહારાજ હી કે કોણ હી ડાયરેક્ટ એમને આ તો એવું કોણ કરે? પોણી બોણી નહીં તો આગળ બાપા સીતારામનું, બાપા સીતારામ પોણી હ પીવાનું
જવું લે આવજો ઓટો મારી
તો ખરા. હજો ભાઈ જોજો ઓ હારું ગભરાય પાછો જો
જવાના એટલે ધક્કા મારે.
હા, લે લો.
તો ગાઈસ, આ મળ્યા આપણા સબસ્ક્રાઈબર.
સબસ્ક્રાઈબર મળ્યા.
તો
હા, રોજ વિડીયો જોવો મેલા.
મીરામ બધા મેં શક્કા પાડા કરે.
મારા નહીં કર્યા.
સારું કરી દેજો ને, પેલો અંકુશ આવે દબાઈ દેજો.
બેલ આઇકન ક્લિક કરી દેજો હો ને.
કરવું પડે.
તમારી હા હરી ફુવાન જો મોમાન જો બધે મોકલી દેજો મને.
બધે જ મોકલી દીધું.
હો, સારું સારું, તો મળી લેજા.
હ, કોઈ જગ્યા બાકી નહીં મેલ્યું. મળીએ.
સારું હો, થોડોક ડોહી સારું બંગડીઓ ને એવું લઈ લે
હારું હેડો.
હા, લઈ લે, લઈ લે.
અને કેવડો કેવડો ને એવું લેવાનું હોય.
હા
સંજય, સોના લેવા?
હા, ચોદી ના ની
સોના, આવા સોના ડોહી પહેરવા.
ચોદી ના એમ કઈ ના લેવાના.
જો ઓછ ઓછ આવી જાય ને તો ખબર પડે ઘૂંઘરી વાગે જો કે ડોહી આવે હ.
હા હા હા,
બરોબર લેવાય,
આમ હા ફાયદો થાય એવું કોમ નહીં ને.
ફાયદો થાય પણ સારું ના હાલ લાગે ડોહી પર.
ના ના ના
થોડુંક તારા પેલો શિયો સોયો સારું લે લે
ના ના, એ આપણને ના ફાવે એવું.
ના ભાવે.
ના,
બંગડીઓ તો લઈ લેતા.
માપ વગર લે.
ઓને હારું પૈસા બચાવવા આવા શું કહું પડે,
આ એ તમે આવે ને આપણું સારો.
આવો પૈસા બચાવે.
માપ ના જોઈએ. હવે
સારું સારું, નખરી તો લઈ લેતા,
નાખી જોઈ નહીં વેચી.
સોલ લીધું લઈ લે.
હવે સોયા તો હવે બહુ મોટા પડે એવું લાગતું નહીં.
આવો સો ટકા આવો હોય ને પૈસા બચાવવા આવ્યું. હું એક નખરી લઈ લ્યો.
લે લો.
આ તો ડોહીને તો બહુ શોખ નખરી મેળવાનો. ઓહો, કેટલા ની ભાઈ? અહીંયા સસ્તી છે.
વધારે પડે
વાસોલમાં પચાસ વીસ રૂપિયા લે તો પછી
ઓસદ લેવા છે.
અને હા લેવું નહીં ને ભાઈ, આવો લેતો નહીં ને એટલું હોય ને. અરે આવું હે કોનું કહેવાય?
ફેરન લવલી, ફેરન લવલી સારું પડશે ભાઈ.
પેલું પેલું ના ચાલ્યું,
હા,
પેલું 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 જા
આ મસ્ત ડોલ્યું.
ના બોલીએ ગબ્બર.
પેરલ લવલી હો, એ મને સારું યાદ નહીં આવતું.
હાલ લેવાનું જ લઈ લો ને.
આજે ઊભો તો એ તને મેલી જવું લઈ જો લઈ જો તને મેલી જવું.
ટેસ્ટ મારો. ના માં નીચા મેં લો.
માં તો પણ હ
હારું હારું, એ કાલ દે જ ને દસ રૂપિયા વાળું.
હા,
ડોહી યાર, ડોહી બહુ મેલે ભાઈ આ તો. ઓ પૈસા પૈસા
સિત્તેર રૂપિયા.
બોયા ના
બહુ થઈ ગયા, બહુ થઈ ગયા. બસ બસ, હવે હાલો ને, નહીં બહુ બોલાયા.
લ્યો.
લાવો જો ગણી જો. અલે નહીં લે લે તો જા.
મને ખબર તું પૈસા વગર આવ્યો હું, એટલે માં જોઈ પૈસા.
સારું, ઠંડુ પીવડાવો હેડો.
હે
ઠંડુ પીવું પડે આમાં.
ઠંડુ પીવાતું હોય એટલે ગરમી થઈ જાય.
ધનજી.
મને સોડા પીવડાય ને.
હા, પીવડાવો. અલે જો ના લે.
એ શું હારું, આ હારું તો પણ પણ મને તો એ આયો બાદ ને.
જોઈને હેડો, જોઈ જોઈને હેડો. અચ્છા, આમાં પેલા જોઈને દેખાતું
હા
ભાગી એવું લાગે.
રાજી ને જોવા
ના ના, મકોડો ખાઈ ગયો.
કયું મસાલાનું?
મકોડી કઈ જી. ઓ
સંજુ એટલે મટી જાય.
પેલું વાપર્યો તમે ગૂગલ પે?
એમ જિલ્લા અહીં કેશ અહીં ગૂગલ પે ના એમ કોઈ ખબર લે લો બનાવ.
ઓ લેલો લેલો માં જોઈ લો, સિત્તેર રૂપિયા વધ્યા, એમાંથી વીસ રૂપિયાનો બુટ્યો, દસ રૂપિયાની બંગડીઓ, પચાસ રૂપિયાનો કેવડો.
હા, પેટ્રોલ નહીં નાખવાનું
જો યાર એ જવું પડે કે તમે જો પ્રેમ કરતા જ નહીં એવું લાગે મને. હા જી,
ના ક્યાં તો એમ નહીં પછી આમ.
આવું કરો બે વીઘા ઘઉં કર્યો.
હા, દિવેલા કર્યા નહીં કાલે બનાવો કેટલા લે?
હે કાકા કેટલા?
હા
દસ રૂપિયા. આટલું બધું એક કેટલા બનાવવાના?
હા.
પીવાનું છે અમારે ભાઈ ત્યાં તો પાછા.